નમસ્કાર મિત્રો, હવે પછીની કલાકોની અંદર અરબી સમુદ્રના કાંઠાના ગુજરાતના લોકો થઈ જાય સાવધાન, કારણ કે મિત્રો અમુક વિસ્તારોની અંદર ભારે પવન અને તોફાની વરસાદની જોવા મળી રહી છે આગાહી. આગામી કલાકોની અંદર મિત્રો ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર તીવ્ર ગાજવીજ અને વીજળીના કડાકા સાથેનો જોવા મળી શકે છે વરસાદ. અત્યારે મિત્રો બંગાળની ઉપસાગરની વરસાદી સિસ્ટમ લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ ગઈ છે અને આ સિસ્ટમ ગુજરાતના વિસ્તારો તરફ આગળ ધકેલાતી જોવા મળી છે અને આગામી કલાકોની અંદર જેમાં ખાસ આજ મોડી સાંજ અને રાત્રિના સમયગાળાથી લઈ આવતીકાલની વહેલી સવાર સુધીની અંદર મિત્રો આ લો પ્રેશર વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર ભારે પોતાનું જોર જમાવશે અને જેને લઈ આગામી 2 દિવસ ગુજરાતની અંદર મિત્રો કેટલાક વિસ્તારોની અંદર તો મેઘ તાંડવ થઈ શકે છે. મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું કે અત્યારે ગુજરાત રાજ્યના કયા ભાગોની અંદર લાઈવ ધોધમાર વરસાદ ગાજવીજ સાથેનો જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ હવામાન વિભાગ તરફથી આવનારી કલાકોને લઈ કયા વિસ્તારોને રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની અંદર મૂકી દેવામાં આવ્યા છે. દરિયાના કાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની આશંકાને લઈ માછીમારોને હવામાન વિભાગે દરિયો ન ખેડવાની પણ આપી દીધી છે સૂચના. અત્યારે મિત્રો 4 જેટલી વરસાદી સિસ્ટમો સક્રિય બની છે અને જેને લઈ ગુજરાતના અમુક ભાગોની અંદર આગામી કલાકોની અંદર થશે મેઘ તાંડવ. આ તમામ જાણીએ પહેલા જો મિત્રો તમે i khedut News channel પર નવા છો તો ખાસ આ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલા આપને જણાવી દઈએ તો અત્યારે મોડી સાંજ થવા આવી છે અને મિત્રો ગુજરાતના પશ્ચિમી સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોમાં અત્યારે ગાજવીજ અને વીજળીના કડાકા સાથેનો શરૂ થયો છે વરસાદ. પશ્ચિમી સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી અને મિત્રો જામનગર, રાજકોટનાથી લઈ જુનાગઢ, પોરબંદર અને દ્વારકાના અમુક વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર મિત્રો 5 ઇંચથી વધારેના વરસાદ ખાબકવાના આંકડાઓ આવી શકે છે સામે. અત્યારે તમે જોઈ શકો છો કે મોડી સાંજ સુધીની અંદર મિત્રો ગુજરાત રાજ્યના જુનાગઢના કેશોદ, કદાચ માંગરોળ લાગુના વિસ્તારોમાં ગાજવીજ સાથે તો જુનાગઢના પણ કેટલાય વિસ્તારોની અંદર વીજળીના કડાકા સાથેનો આજે જોવા મળી રહ્યો છે ધોધમાર વરસાદ. જુનાગઢ, પોરબંદર, વેરાવળની દરિયાઈ પટ્ટી, આ સાથે જ દ્વારકાની અંદર પણ કલ્યાણપુરની અંદર આજે 5 ઇંચ સુધીનો ખાબકી ગયો છે ધોધમાર વરસાદ. તો બીજી તરફ ઉપલેટા આજુબાજુના વિસ્તારો હોય, રાજકોટના જે જામનગર લાગુના અને જુનાગઢ વચ્ચેના વિસ્તારોની અંદર અત્યારે ગાજવીજ અને વીજળીના કડાકા સાથેનો શરૂ થઈ ગયો છે ને વરસાદ. અને મિત્રો હવે જેમ જેમ મોડી સાંજ અને રાત્રિનો સમયગાળો આવશે એમ આ વરસાદી સિસ્ટમ બરોબર ગુજરાતમાં લાવશે ભારે વરસાદ.
મિત્રો, આપને જણાવી દઈએ તો ખાસ ખેડૂતો માટે સાવચેતી રાખવી જરૂરી, કારણ કે આગામી 48 કલાક અરબી સમુદ્રના કાંઠાથી લઈ 100 કિલોમીટરની વચ્ચેના વિસ્તારો હોય, જેમાં મુંબઈની દરિયાઈ પટ્ટીથી લઈ દક્ષિણી ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને કચ્છના પણ કાંઠાના વિસ્તારોની અંદર આગામી કલાકો મિત્રો ભારે રહી શકે છે. માલ ઢોર ઘેટા બકરા હોય તો બરાબર બાંધી અને સાચવીને રાખજો, કાળજી રાખવી જરૂરી, કારણ કે અત્યારે આવનારી કલાકો હવે પછીની ગુજરાત માટે ભારે બનવા જઈ રહી છે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના મિત્રો તળાજા, મહુવા, રાજુલા, જાફરાબાદ, અમરેલી, ઉના, ગીર સોમનાથ સાથે જૂનાગઢના દરિયાના કાંઠાના માંગરોળ લાગુના વિસ્તારોથી અંદરના કેશોદથી લઈ પોરબંદરને દ્વારકા સહિત જામનગરના વિસ્તારો, આ સાથે જ રાજકોટથી લઈ કચ્છના દરિયાના અંદરના કાંઠાના 50થી લઈ 100 કિલોમીટરની અંદરના વિસ્તારોની અંદર મિત્રો અમુક વિસ્તારોમાં રીતસરનું મેઘ તાંડવ આગામી કલાકોમાં જોવા મળી શકે. મિત્રો, આપને જણાવી દઈએ તો હવામાન વિભાગ તરફથી પણ આજે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના જાણી લો આગામી કલાકોને લઈ કયા ભાગોને રેડ એલર્ટની અંદર મૂકી દેવામાં આવ્યા છે. જેની અંદર આવનારી કલાકોને લઈ સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો પોરબંદર જિલ્લો, જૂનાગઢ જિલ્લો, આ સાથે જામનગર, રાજકોટના અમુક વિસ્તારો સહિત દ્વારકાના વિસ્તારો, આમ પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આગામી કલાકોને લઈ હવામાન વિભાગે મિત્રો રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના પણ જિલ્લાઓની વાત કરવામાં આવે તો સુરત, નવસારી, વલસાડ આ વિસ્તારોની અંદર મિત્રો હવામાન વિભાગે રેડ એલર્ટ આપી દીધું છે. એટલે કે વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ આગામી કલાકોમાં ખાબકી શકે છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારો જેમાં મિત્રો રાજકોટ જિલ્લો હોય, સુરેન્દ્રનગર જિલ્લો, આ સાથે જામનગર, ભાવનગરના બોટાદ અને અમરેલી લાગુના વિસ્તારો સહિત અમરેલીના અંદરના વિસ્તારો સહિત કાંઠાના વિસ્તારો અને મિત્રો મધ્ય ગુજરાતના આણંદ, નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, અરવલ્લી, મહીસાગર આ વિસ્તારોની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટની આગાહી હવામાન વિભાગે એલર્ટ આપ્યું છે અને એ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. તો બીજી તરફ મિત્રો અમદાવાદ સહિત ઉત્તરી ગુજરાત અને કચ્છના ભાગોની અંદર આવનારી કલાકો એટલે કે સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો યલો એલર્ટ યથાવત રહેશે. એ ભાગોની અંદર ભારે વરસાદ જોવા મળશે. મિત્રો, અત્યારે ખાસ કરીને સરફેસ લેવલ ઉપર અસ્થિરતા, બીજી તરફ 850 એચપીના ઊંચાઈની ઉપર જે પ્રમાણે એક બહોળું સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે, જે ગુજરાતના દક્ષિણી છેડા ઉપર સક્રિય આગામી કલાકોમાં થશે અને જેને લઈને પણ અસ્થિરતા જોવા મળશે. તો બીજી તરફ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના અમુક ભાગોની અંદર એ અસ્થિરતાના ભાગરૂપે તીવ્ર ગાજવીજ અને વીજળીના કડાકા સાથેનો જોવા મળશે વરસાદ. તો બીજી તરફ અત્યારે જે બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ જે ખાસ અત્યારે મધ્ય ભારતના ભાગો સુધી પહોંચી ચૂકી છે, જે સિસ્ટમ મજબૂત બની અને લો પ્રેશરની અંદર અત્યારે પોતાનું સર્ક્યુલેશન ગુજરાત ઉપર લાવતી જોવા મળી રહી છે.
હવે પછીની ખાસ કરીને મોડી રાત્રિ, મધ્યરાત્રિના સમયગાળા સુધીની અંદર આ લો પ્રેશર જેવી વરસાદી સિસ્ટમના વાદળો ગુજરાત ઉપર શિફ્ટ થશે અને જેને લઈ આજે મધ્યરાત્રિથી આ સિસ્ટમ જે 700 એચપીના લેવલ ઉપર મિત્રો ખાસ આ લો પ્રેશરની વાત કરવામાં આવે તો મિત્રો 7.5 કિલોમીટરનો ઘેરાવો જોવા મળી રહ્યો છે અને જે સિસ્ટમ દક્ષિણીય દિશાની તરફ થોડી વધારે ઝૂકેલી જોવા મળી છે ને હવે પછીની આગામી કલાકોમાં આ લો પ્રેશર જેવી વરસાદી સિસ્ટમ ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધશે અને આજ રાત્રિથી ગુજરાતના અમુક ભાગોની અંદર તીવ્ર ગાજવીજ અને મિત્રો રીતસરના વીજળીના કડાકા જોવા મળશે. માત્ર ખેડૂતોએ સાવચેત રહેવું જરૂરી, કારણ કે મિત્રો તમારા માલ ઢોર હોય જે કંઈ અમુક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબકે તો જેને લઈ નદી નાળા છલકાઈ શકે છે, ઘોડાપુર પણ આવી શકે છે, જેની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણી અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર આ રીતનો જોવા મળી શકે છે વરસાદ. આજે મિત્રો રાજ્યની અંદર ઘણા ભાગોની અંદર તડકાનો માહોલ જોવા મળ્યો હતો, પરંતુ મોડી સાંજ અને હવે પછી આપ અહીં જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, પોરબંદર, આ સાથે ગીર સોમનાથના અમુક વિસ્તારો અને દ્વારકા લાગુના વિસ્તારો સહિત જામનગરની અંદર અત્યારે ધોધમાર ઘણા વિસ્તારોમાં વરસાદ શરૂ છે. અને મિત્રો જેમ જેમ હવે પછીની કલાકો આગળ વધતી જશે તેમ સૌરાષ્ટ્ર સહિત મધ્ય ગુજરાત લાગુના દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ શરૂ થશે વરસાદ. આપ અહીં જોઈ શકો છો અત્યારે અરવલ્લી લાગુના ઘણા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. સાથે જ દાહોદના મધ્યપ્રદેશ બોર્ડરના ગુજરાતના પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની એન્ટ્રી થઈ છે અને જૂનાગઢ, અમરેલી, આ સાથે જ હવે પછી મિત્રો ભાવનગરના દરિયાના કાંઠાથી લઈ 50 કિલોમીટરની અંદરના પટ્ટીના વિસ્તારોમાં પણ વરસાદ જામશે. અને કચ્છની વાત કરવામાં આવે તો અત્યારે કચ્છની અંદર પણ દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર આગામી કલાકોમાં વધી શકે છે વરસાદનું જોર. તો બીજી તરફ મિત્રો આ વરસાદી સિસ્ટમનું બહોળું સર્ક્યુલેશન ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર પણ વરસાદ લાવશે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, આ સાથે જ મિત્રો ગાંધીનગર, મહેસાણાથી લઈ સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોમાં પણ આવનારી મોડી સાંજ અને રાત્રિ દરમિયાન મિત્રો તીવ્ર ગાજવીજ સાથે આજ રાત્રે જોવા મળશે વરસાદ. આજ રાત્રિ ગુજરાતના કેટલાય ભાગોની અંદર મિત્રો વીજળીના કડાકા રીતસરના જોવા મળશે ને ગાજવીજ સાથેનો ખાબકશે વરસાદ. આપ અહીં જોઈ શકો છો કે ખાસ કરીને મધ્યરાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીની અંદર સારા વરસાદની આગાહી, દક્ષિણી ગુજરાતમાં પણ સારા વરસાદની આગાહી. આ સાથે જ 17 તારીખે પણ ગુજરાતની અંદર દક્ષિણી અને પશ્ચિમી સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, આ સાથે જ દક્ષિણી ગુજરાતના પણ દરિયાના કાંઠાના વિસ્તારો જેમાં વલસાડ, નવસારી, આ સાથે જ ભાવનગરના મહુવાથી લઈ ઉનાના ગીર સોમનાથના વિસ્તારોથી લઈ પશ્ચિમી સૌરાષ્ટ્રના વેરાવળથી લઈ જૂનાગઢના માંગરોળ લાગુના વિસ્તારોથી પોરબંદર અને દ્વારકા સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો આવતીકાલ, આ સાથે જ બીજી તરફ સૌરાષ્ટ્રના મધ્ય સૌરાષ્ટ્રની અંદર આવતીકાલ બપોર દરમિયાન રાજકોટ અને બોટાદના ઘણા વિસ્તારો હોય કે ત્યાં સારો વરસાદ, ત્યારબાદ બપોર બાદ સૌરાષ્ટ્રની અંદર અને કચ્છના ખાસ મોડી સાંજ દરમિયાન આવતીકાલે ઘણા ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે. તો મિત્રો હવે સાવચેત રહેવું જરૂરી છે. આ સાથે જ બીજી તરફ મિત્રો હવામાન વિભાગે માછીમારોને આગામી 2 દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી, કારણ કે દરિયાના કાંઠાના ભાગોની અંદર 40થી લઈ 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. વીજળીના કડાકા અને તોફાની વરસાદ આ દિવસોમાં જોવા મળે તેવી પૂરી સંભાવના જોવા મળી રહી છે. આગામી 48 કલાક ભારેથી અતિ ભારે રહેશે. ત્યારબાદ 18 તારીખ, 19 તારીખ અને 20 તારીખે પણ ગુજરાતની અંદર વરસાદ ઘણા ભાગોની અંદર હળવો, મધ્યમ ને ભારે શરૂ જ રહેશે. મિત્રો આ વરસાદની આગાહી 22મી જુલાઈ સુધી જોવા મળી રહી છે. ત્યારબાદ 19મી તારીખે આપ અહીં જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર નવી એક વરસાદી સિસ્ટમ સક્રિય બનતા જોવા મળી છે અને બંગાળની ખાડીમાં બનેલી આ બીજી વરસાદી સિસ્ટમ પણ લો પ્રેશર જેવી બની શકે છે મજબૂત, અને આ સિસ્ટમ પણ મધ્ય ભારત સુધી આવે તેવી પૂરી સંભાવના છે ને જેને લઈ 22મી જુલાઈ બાદ પણ ગુજરાતની અંદર વરસાદનો દોર યથાવત જોવા મળી શકે. આપ અહીં જોઈ શકો છો કે અત્યારે જે પ્રમાણે બંગાળની ખાડીની બીજી વરસાદી સિસ્ટમ બની રહી છે, એ સિસ્ટમ ખાસ કરીને 21 તારીખે ગુજરાતની અંદર વરસાદનું ભારે જોર વધારી શકે ને જેને લઈ ઉત્તરી અને મધ્ય ગુજરાતના ઘણા ભાગોમાં ફરી સારા વરસાદ ભારે અતિ ભારેના આવી શકે છે. આમ મિત્રો બંગાળની ખાડીમાં અત્યારે જે લો પ્રેશર ગુજરાત તરફ આવી રહ્યું છે, ત્યારબાદ પણ 18 અને 19 તારીખ ફરી એક નવું વરસાદી સિસ્ટમ બનશે ને જે પણ ગુજરાત તરફ આવશે. આમ ગુજરાતની અંદર હવે પછીના દિવસોમાં વરસાદને લઈ ભારે શક્યતા રહેશે ને મિત્રો ખેડૂતો ખાસ કે વરાપને લઈ રાહ ન જોવી. જે દિવસોની અંદર તમારા ભાગોની અંદર તડકાનો માહોલ આવે તો ખેતીના કામો પૂર્ણ કરવા, કારણ કે વરાપને લઈ હજુ આગામી દિવસોમાં કોઈ વધારે પડતી શક્યતા જોવા મળતી નથી. ખાસ મિત્રો વરસાદને લઈને થઈ જજો સાવધાન. ત્યાં સુધી આવજો, અમે તમામ માહિતી i khedut News channel થકી તમને પહોંચાડતા રહીશું. આવજો મિત્રો, જય હિન્દ, જય.